Welcome back. તો સુરેન્દ્રનગરમાં બિસ્માર રસ્તાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દસાડા વિધાનસભા મત વિસ્તારના મતદારોને વોટ આપીને પણ પછતાવવાનો વારો આવ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. પોરડા ગામેથી પસાર થતો રોડ થોડા જ વર્ષોમાં તૂટી જતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખરાબ રસ્તાને કારણે અકસ્માતો તો થાય જ છે, જોકે તેની સાથે વાહનોને પણ નુકસાન થાય છે. સરકાર લાખોની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ કટકી પ્રથાને કારણે આ રસ્તાનું સારી રીતે સમારકામ નથી કરવામાં આવતું. કોન્ટ્રાક્ટરો રૂપિયા ખાઈ જતા હોય તેવા લોકોએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. તેમાં આગામી ચૂંટણીમાં મત લેવા આવે ત્યારે રાજનેતાઓને પણ મુશ્કેલી જરૂર વેઠવી પડશે તેવો હુંકાર ગ્રામજનોએ કર્યો છે. જો તાત્કાલિક ધોરણે રોડનું સમારકામ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે લોકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
તે કમાલપુર મજીઠી સુધી આ રોડ તૂટી ગયેલ છે. તો પાંચ વર્ષની અંદર આ રોડ તૂટી ગયો છે. કોન્ટ્રાક્ટે કામ સારું કર્યું નથી. તો આ પૈસા સરકાર ઘણું આપે છે, તો સરકાર પૈસા આ કોણ વાપરી વારે છે એ અમને કોઈ ખબર છે નહીં. તો કોન્ટ્રાક્ટ આ ખોટું વાપરી અને કોન્ટ્રાક્ટ બિલ પાસ કરી અને લઈ જાય છે. તો આ માણસો પબ્લિકની, પાંચ છ ગામની પબ્લિકને કેવી હાલત કહેવાય? બેન દીકરીઓ, કોઈ ડિલિવરી હોય, કોઈ બીમારી હોય તો રાત વરત આ જગ્યા ઉપર બાર કિલોમીટરની અંદર એક્સિડન્ટ બહુ થાય છે. ગાડીઓ પણ પલટી ખાઈ જાય છે નાની.
ઉપરિયાથી મજડી લગી કે આ રોડની એવી હાલત છે ને કે સાહેબ વાત નહીં કરાય એવી, કે આ અત્યારે જે આ ત્રણ ચાર ગામડા છે ને, જે ઉપરિયાળા છે, પોરડા છે, જીવનગઢ છે, મજેઠી, અને અહીંથી હાઈવે કદાચ બારથી તેર કિલોમીટર થાય, પણ કદાચ એવો દવાખાનાનો કેસ બની શક્યો હોય તો એ દવાખાને લઈ જવામાં એવી તકલીફ પડે ને કે સાહેબ વાત નહીં કરાવી. ક્યારેય કેસ બને, ક્યારેય એક્સિડન્ટ થાય, એ એ દવાખાના માટે કદાચ કલાક નીકળી જાય તો એ દર્દીનો દશા કેવી આવે. એના માટે સાહેબ આ રોડ અમારે તાત્કાલિક મંજૂર જોઈએ.
મજીઠી સુધી બાર તેર કિલોમીટર થાય, પણ રસ્તો બહુ ખરાબ પડે છે. હવે રાત્રે વહેલા મોડા બધા નોકરી કરવા છોકરા જતા હોય છે, પણ તકલીફ વધારે પડે છે. ખાડા ટેકરા એવા એટલા બધા થઈ ગયા ને કે વાત જ જવા દો. છોકરાના એક્સિડન્ટ એટલા બધા થયા છે આ રસ્તામાં, અને આ કોન્ટ્રાક્ટી આ રસ્તા બધા પૈસા ખાઈ ગયા છે અને રોડ બધો ભંગાર છે હાવ, બરોબર. એટલે સરકારને વિનંતી છે કે સરકાર પૈસા તો ઘણાય આપે છે, પણ વચ્ચે કોન્ટ્રાક્ટી બધું ખાઈ જ જાય.